નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આજના સમાચારો વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને મોટો ઝટકો, સરકારની મોટી ભેટ, ખેડૂતોના ખાતામાં પંદર હજાર જમા અને પંચોતેર હજારની સહાય યોજના. આ તમામ મોટા સમાચારો વિશે આજના વિડીયોમાં વાત કરવાના છે. સૌપ્રથમ રાશન કાર્ડ ધારકોને મોટો ઝટકો. ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ ને બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રાશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ ક્રમે છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર ને એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો ને એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રાશન કાર્ડ રદ થયેલા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપી હોય તો તેવા રાશન કાર્ડ રદ કરવામાં આવતા હોય છે. ત્યારબાદ સરકારની મોટી ભેટ, ગુજરાતમાં રૂપિયા ચારસો ને પચાસમાં મળશે ગેસ સિલિન્ડર. ગુજરાત રાજ્યના લોકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને રૂપિયા ચારસો ને પચાસમાં ગેસ સિલિન્ડર મળશે. બીપીએલ રાશન કાર્ડ હવે ચારસો ને પચાસ રૂપિયામાં સિલિન્ડર મળશે. જોકે તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવશે. ગુજરાતમાં અત્યારે ગેસ સિલિન્ડર નવસો ને પચાસ રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યા છે. તે ઉપરાંત ખેડૂતોના ખાતામાં પંદર હજાર જમા. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર ઉપરાંત રૂપી દ્વારા તુલકી પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત પૂરી પાડે છે. આના વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહેશે. ત્યારબાદ પંચોતેર હજારની સહાય યોજના. કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસમાં ખાસ ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત માલવાહકની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. જેમાં નાના, શ્રીમંત અને એસસી એસટીની મહિલાઓને પાંત્રીસ ટકા અથવા પંચોતેર હજારની સહાય મળવાપાત્ર થશે.